અંજાર ગળપાદર રોડ વચ્ચે Genius કંપની નજીક યુવાન મૃત હાલતમાં મળી આવ્યું. પ્રાથમિક મળતી માહિતી મુજબ આ યુવાનનું નામ નવીનભાઈ સાજણભાઈ રબારી હોવાનું જાણવા મળ્યું છે અને તે ભુજ તાલુકાના ધાણેટી ગામનો છે, જેનો આજે સવારે મૃતદેહ મળી આવતા ચકચાર પ્રસરી છે. શંકાસ્પદ હાલતમાં મળી આવેલ મૃતદેહનો કબજો લઈ પોલીસે પીએમ માટે મોકલી આપ્યું છે. આ યુવાનની હત્યા થઈ હોય તેવું સમાજના અગ્રણીઓ દ્વારા પોલીસ સમક્ષ શંકા વ્યક્ત કરી છે. આ યુવાનનું શા કારણે મૃત્યુ થયું તે બાબતે વધુ તપાસ અંજાર પોલીસે ચલાવી છે. પીએમ બાદ યોગ્ય કારણ બહાર આવશે તેવું પોલીસ દ્વારા જાણવા મળ્યું હતું. અહેવાલ દિનેશ જોગી અંજાર દ્વારા. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંઘાર રામજીભાઈ આર, 9909450515.